હા હા, એવું એને કર્યું.
હા, સારું.
મને એને તમને ફોન કરવાનો કે તમારો નંબર આપ્યો તો મેં ફોન કર્યો. મારી બેન ને સાહેબ આવી રીતના આમ જ લઈ ગયા હતા, નાની ને.
હા, કોણ કોણ લઈ ગયું તું?
મારા સસરા પોતે.
અરે, તારી બેન ને?
હા મારા હા, મારી બેન નાની છે. મારી બેન અત્યારે અત્યારે હવે એ પંદર વર્ષની થઈ.
ઓહો, તો તો બહુ ખરાબ માણસો કહેવાય.
બહુ ખરાબ માણસો છે. એના હવે પાછા ફોન કરી કરીને પાછા ધમકી જાય, તમારથી થાય કરી લો ને આમ કરી લો.
હા, આવડા આ જે જેની દીકરી લઈ ગયા ને, બીજી દીકરી લઈ ગયા ને, તારો ઘરવાળો બીજી દીકરી લઈ ગયો ને, આજે ઓલા બેન ના હતા લઈ ગયા, એને મમ્મી નામ શું છે?
એવું. હા, જયાબેન.
જયાબેન. હા, એટલે ઈ એની દીકરીને લઈ ગયા ને એ બિચારા રોતા હતા,
હા હા હા
કેમ કે આ ફોન લાવીને લઈ ગયો. પણ હવે તો તારી બેન ને આ પાછો ફોન લાવીને લઈ ગયો ત્યાં.
હા, મારી બેન ને ફોન લઈ ગયો તો સાહેબ, એવું જ કરે છે બધું માથે.
હા, પછી તે કઈ આમાં ખોરાકીનો કેસ બેસ કર્યો કે કેમ કર્યું?
હા, મારે કેસ ચાલુ જ છે
ક્યાં ચાલુ છે?
ભાવનગર.
હા, અત્યારે તમે ક્યાં ભાવનગર રહ્યો છો કે?
ના ના, અત્યારે અમે સુરત રહીએ છીએ.
તો પછી તારો કેસ રહ્યો એ સુરત ટ્રાન્સફર કરી લે ને, એટલે દીકરાને ધક્કો થાય.
ધક્કો થાય છે, પણ હવે અમે કોર્ટ વાળા કઈ જ્યાં આમ દે છે, પણ આમ બધું ઈ એમ કે છે તમે નિરાંત રાખો નિરાંત રાખો એમ કરે.
હા, એમ નહીં તો તારો આ છે કઈ આ તારા તારી ઉપર જે આવડા છોકરાએ ખોટું કરીને આવી જે છોકરી ઉપર ફ્રોડ કરીને આવું કરે છે, તો આ ઓડિયો તારો આપણે યુટ્યુબમાં વાયરલ કરી તને કઈ વાંધો નથી ને?
હા, ના ના, કઈ વાંધો નથી.
હા, કેમ કે આવું કરતા ને બેટા, આ શું છે કે આજે સ્ત્રીઓનું શોષણ કરે છે,
હા,
તો આને ખરેખર સજા મળવી જ જોઈએ. તારા ઘરવાળાનું નામ શું છે?
મારું નામ સંધ્યા.
આ તારા ઘરવાળાનું નામ, આ જે છોકરી લઈ ગયો એનું નામ શું છે?
એનું નામ ઋતિક.
ઋતિક. કયા ગામનો છે?
તળાજાનો.
તળાજાનો.
હા,
તળાજાનું ગામડું છે તળાજા પ્રોપર?
તમારો અવાજ કપાય છે.
કઉ છું તળાજા પ્રોપર છે કે ગામ એમ?
હા, તળાજા પાસે માંદેપરા છે ને અહીંયા.
માંદપરા. હા, કાંઈ વાંધો નહીં. તો ઈ એના માટે પછી તો અહીંયા કેસ આ છે ને ટ્રાન્સફર કરાવી લે ને, આની ઉપર ફરિયાદ બરિયાદ છે ને એ ન્યા કરે. આ તો છોકરીઓને આવું આનું બધા એમ જ કે છે કે ખરાબ માણસ.
હા હા હા, અહીંયા કેસ કરાવવો પણ ઈ કેમ કરવું? પણ આપને તો ખબર પડે ને એમાં કાંઈ.
બેન, આ જે કઈ તારો ભાવનગર જે કેસ હાલે છે ને, હાલો,
હલો,
આ તારો જે ભાવનગર કેસ હાલે છે ને ભાવનગર,
હા હા,
ત્યાં વકીલ મારફત અરજી આપો કે ભાઈ હું હાલ અત્યારે સુરત રહું છું અને હું ફરિયાદી છું,
હા,
તો મારો કેસ છે ને એ સુરતની કોર્ટમાં ટ્રાન્સફર કરવા આપ નામદારને મારી અરજ છે.
હા.
હા, વાંધો નહીં.
એટલે તું જે જે સુરતમાં જે જગ્યાએ રહેતી ને ત્યાં આ કેસ ત્યાં ટ્રાન્સફર થઈ ગયા.
હા, એવું છે. હા, તો એવી તો અમને કઈ ખબર નથી, તો હું કેશ લ્યો મારા મમ્મીને.
હા હા, એટલે છે ને ઈ કેસ ત્યાં ટ્રાન્સફર થઈ જાય ને એટલે પછી આવડા લોકોને ત્યાં ધક્કા ખાવા પડે, તારે ત્યાંથી ભાડું ભરીને અહીં ન આવવું પડે.
હા હા, વાંધો નહીં.
કેમ કે કોર્ટમાં કાયદામાં એવી જોગવાઈ છે કે દીકરી જે જગ્યામાં રહેતી હોય ત્યાંથી એને નજીક થતું હોય ત્યાંની કોર્ટમાં કેસ હલાવવો.
હા હા હા, વાંધો નહીં. હું કેશ
બરોબર? એટલે હવે આમાં મારે ખબર આપણે આ જે કાંઈ છે એ તારે આ જે ઓલા દીકરીના માના એના નંબર છે તારી પાસે?
હા હા, છે ને.
આ જયાબેનના?
હા હા, જયા માસી નંબર છે.
હા, તો એના નંબર એ આ જયાબેન ઈ ક્યાં રહે છે?
ઈ ભાવનગર જ રે.
ભાવનગરમાં કઈ જગ્યાએ?
ભાવનગરમાં વડવા તલાવડી.
વડવા તલાવડી. હા, પછી આ જયાબેન છે એમની દીકરી એ એ એમના નંબર બોલજે.
હે,
જયાબેન ના નંબર.
જયાબેન ના નંબર બોલું એમ?
હા.
એક મિનિટ.
આ પછી હા પંચોતેર
પંચોતેર પંચો પંચોતેર બે વખત,
બે વખત પંચોતેર પંચોતેર.
પછી જીરો
હા
છ્યાસી
છ્યાસી. હા
પાંચ
હા
એકાણું.
એકાણું. ઓકે. હવે હું જયાબેન ની હારે એને પાછું પૂછી લે કે એની દીકરીને લઈને વ્યા ગયા ને એટલે આને લગ્ન બીજા કર્યા છે કે આને ઓમ બીજા લગ્ન કર્યા એ તને ખબર છે?
ઈ મને કાંઈ ખબર નથી સાહેબ. ઈ લઈ ગયો ને ઈ ઈ મને નહોતી ખબર.
હા
હું તો અહીં સુરત રહું છું. હવે ત્યાં બે મણ થતું ઈ મને શું ખબર હોય?
હા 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 હા
આપને એવી થોડી ખબર હોય કે આપણો કેસ આટલો બધો હાલે છે ને બીજી લઈ આવશે બેહાડી દે હે.
હા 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 હા
તો અમે અમે ત્યાં તારીખમાં ગયેલા હતા ને અમારે બરોબર મારી બેન નાની છે ને એને તાવ આવી ગયેલો હતો, એટલે અમારે ત્યાં ભાવનગર રોકાવાનું થયું. તો આ જયા માસી ની બધા અમારા ઘેરે આવ્યા કે તાર ઘર મારી છોકરીને લઈને વયો ગયો કે એમ.
હા અરે
એવી રીતના થયું. તો મને ત્યારે ખબર પડી, મને નહોતી ખબર.
ઓકે. આ તારા સસરા ની બધા માથા ભરે છે?
હા, ઈ તો મારો હારો જ છે સાહેબ. ઈ તો બધા તાંત્રિક વિદ્યા વાળા છે, બહુ વિદ્યાઓ કરી કરીને છોકરીઓ લઈ જાય.
હા, એટલે મેલી વિદ્યા મૂકે.
હા, મેલી વિદ્યા અમે કે છોકરીઓમાં છે.
હા, એટલે એ ભુવા છે?
હા, ભુવા જ છે, બે બાપ દીકરો ભુવા છે. બસ છોકરી માથે ગમે છોકરીઓમાંથી પેલી વિદ્યા કરીને લઈ જાય એને ત્યાંથી.
અરે તો તો ઈ મતલબ આમ તે તું ન્યા હતી તો તને ખબર છે ને આપડા ધૂણતા હશે ને વિધિ કરતા હોય એવું કઈ?
હા હા હા, મને બધી ખબર છે. ત્યાં બધે ધૂણતા, પછી ગામના માથે એક્રોસિટી લગાડે, ગમે એવું કોઈ બિચારા હરખાઈ નામે ન લીધું હોય તો એમ કે આને અમને આમ કીધું ને આમ કીધું ને એક્રોસિટી લગાડીને પૈસા ખાઈ જાય.
હા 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 હા,
એવું જ કરે બધાય માથે.
બરાબર બરાબર. બેટા આપડે આ આ જે તારો ઘરવાળો છે એ કઈ માતાજીનો ભૂવો છે?
ઈ તો હવે ઈ મેલડીમાંનો,
હા, અને તારા સસરા છે ઈ
ઈ ઈ મેલડીમાંના જ છે. એ તો કાંઈક દાદાના કે એમ કાંઈક છે.
એને આ ભુવા બધા છોકરીઓ લઈ જાય તને મેલડીમાં ના નહીં પાડતા કે આવું ન કરાય?
હવે ઈ તો આમને હું ખબર હવે શું
પૈણમાં મેલડીમાં આવે તોય બીજી છોકરી ઉપાડે.
ઈ આવું જ કામ કરે છે. પણ સાહેબ કાંક ભૂલ તો આપણી હોય ને કાંક એની હોય.
સાચી વાત છે બેટા. હવે મારી વાત સાંભળ કે આ ઓડિયો આપણે છે ને યુટ્યુબમાં ચડાવશું. તારો ફોટો આમાં મોકલ, તારા ઘરવાળાનો ને તારો.
હા, પણ મારા ઘરવાળાનો ફોટો મારી પાસે નથી, હું એવું કાંઈ રાખતી નથી.
કાંઈ વાંધો નહીં, તો તારો ફોટો સારા માયલો મોકલ, આ યુટ્યુબમાં આપણે ચડાવીએ એટલે તારા ઘરવાળાને ખબર પડે કે મેલડીમાં ભલાઈને બતાવો બીજું હું માતાજી એની.
હા તો
અને તારા ઘરવાળાના નંબર એમાં નાખશું એટલે બધા એને ફોન કરશે હારા માણા કે તને મેલડીમાં આવું સીનારવું કરતા શીખવાડ્યું.
હા બરાબર છે.
હો, આપણે છે ને એને ખબર પડે ને તો બા માતાજીને ભુવા જ બેન આવું કરે બેટા.
હા, ઈ વાત સાચી છે.
કેમ કે એને માતાજી પૈણમાં આવે પણ માતાજી કોઈની છોકરી ઉપાડવામાં ના નથી પાડતા. મને દુઃખ ઈ લાગે છે કે ભાઈ દેવી શક્તિ છે તો એને ના તો પાડે ને કે એલા તારે એક બાઈ છે, એને એક છોકરો છે, તને બીજી છોકરી હારે આવું કરી માં, એવું માતાજી એને બ્રેક તો મરાવે કે નહીં?
ઈ માતાજી જ નથી મરાવતા.
હે
હા, સાચી વાત છે. અત્યારે ઈ જ મારે ત્રણ વર્ષનો છોકરો છે અત્યારે.
મારે તારા ઘરવાળાને એનો કોન્ટેક્ટ કરવો જોઈએ તો માઈ ગયું મારે આવું કરવું, કઈક તાંત્રિક વિધિ શીખી ને કઈક બાયું છોકરીઓ માથે મૂકી દો, હું આ ધંધો ચાલુ કરી દઉં. માઈ જાય કેમ કરવું હવે, આમાં થાકી ગયો હું. એ
પણ ઈ સાહેબ અત્યારે તમે કરો ને પછી આપણે છેલ્લે બહુ ઓલું થાય.
એવું છે
હા, છેલ્લે બહુ નડે બધું. અત્યારે તો આપને સારું લાગે કે આ સારું થઈ ગયું, બહુ સારું થઈ ગયું. એક વાગી બીજી આવી ગઈ, પછી બહુ ઓલું થાય.
બેટા? તારી વાતને તારા સંસ્કાર જોતા મને બહુ રાજીપો થયો. પણ તારા ભલે પપ્પા ગુજરી ગયા, હું તારા બાપ ઠેકાણે છું, તારે કાંઈ જરૂર પડે ને તો મને રિંગ કરજે.
કાંઈ વાંધો નહીં. મારે મારી મને હું સાહેબ દસ ભણેલી છું. ઈ ઈ હાવ કરતા હાવ અભણ છે.
કાંઈ કાંઈ વાંધો નહીં બેટા.
ઈ મને ગામડામાં માથે લગી આખું માથું ઢાંકી દેતો, એટલી લાજ કઢાવતી, એટલું મેં એનું રાખ્યું છે. તોય મારું અત્યારે જરી કે મારી સામું ન જોયું.
અરે
મારી હામ મારી મારી સામું ન જોયું તો કાંઈ નહીં, મારા છોકરા સામું ન જોયું.
બેન હવે એમાં એવું છે કે આને થોડીક સજા કરવી પડે. આ છે ને પુરુષની વાંદરાની જાત છે, આને માતાજી પૈણમાં આવે ધૂણ વાટાણા તા તમે ને કહો આકાશ બાંધો, પાતાળ બાંધો, નવનાથ બાંધો, ખાટલાની પાંગે જ બાંધ લે કઈ એટલે હેઠો પડી નહીં. આ તને માતાજી બધી પૈણમાં આવે પણ પણ આપણે
હા બરાબર. હાથ બહુ જ મારજો, મને બોલાવજો, હુંય મારવા.
હા, એનું કારણ છે બેટા કે આવું બધું થયા કરે. પણ હવે મને આ ભાઈએ એને નંબર આપ્યા એટલે મને વાત કરી હતી કે ભાઈ અમારે આ દીકરી છે ને, એટલે તારા બાપ નથી અને નિરાધાર દીકરી છે, મને તારી માથે દયા બહુ આવી. પણ મેં કીધું હવે ફોન આવે તો વાત કરશું ભાઈ.
હા વાંધો ના ના, મને નંબર આપ્યો તો મને કે અત્યારે ફોન કર. મેં વાંધો નહીં, ફોન કરું તો ખરી, હું લેવા ફોન કરવાનું કીધું.
હવે તારું નામ શું કીધું બેટા?
મારું નામ સંધ્યા ધુમડિયા.
હા, એક મિનિટ જ લખી નાખું. સંધ્યા, સંધ્યા ધુમડિયા,
હા હા
ધુમડિયા, ધુમડિયા. ઓકે, હાલો સંધ્યાબેન ધુમડિયા. અને તારું આ ગામ ભાવનગર,
હા, ગામ ભાવનગર.
હાલ હાલ સુરત.
હા, અત્યારે અમે સુરત રહી.
હા, કાંઈ વાંધો. આ તારે કોર્ટમાં અરજી દેવાની થાય ને તો મને કહેજે, હું તને અરજી એવું થાય ને તો લખી દઈશ, એટલે તારો કેસ છે ને સુરત વી આવે.
હા તે વાંધો નહીં.
અને આ તારા ઘરવાળો રહ્યો ને એને નમતું ન દેતી, નાની હારે સમાધાન ન કરતી હો.
હા ના ના, મારી મમ્મી તો ના જ પાડે. મારી મમ્મી કે હું મરી જાઉં પણ તને ન્યા ન મેકલું એમ કે.
કેમ કે એનું કારણ છે કે આ બધી છોકરીઓને આવી રીતે જિંદગી બગાડે ને એમાં આપણી જિંદગી નો જાય.
હા, એમ જ કીધું મારી મમ્મીએ.
તારી બેન નાની હતી એને લઈ ગયા, એ કેટલા વર્ષની હતી?
ઈ તેર વર્ષની જ છે.
અરે, અને એને લઈ ગયો તો એને પછી એમાં કેસ બેસ ન કર્યો?
ના ના, કેસ કેસ નહીં એની.